બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. હુઝુર આલાની રઝા અને દુઆ મુબારકથી આ અલીના મુબારક મહિનામાં આપણે burhani foundation, તોલોબા અને નઝાફત કમિટી મિલીને એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કીધો છે. એ ઇવેન્ટ શું છે કે પેપર ડ્રાઈવ. હવે સગલાને એમ સવાલ થશે કે પેપર ડ્રાઈવ શું છે, એનાથી શું ફાયદો છે, સગલાને સવાલ થતો હશે. તો હવે પહેલા આપણે burhani foundation શું છે એ જાણીએ. burhani foundation શું કરે છે કે સગલા સિટીઝમાં ઇવેન્ટ કરે છે આ પેપર ડ્રાઈવનો, અને વહાંથી સગલું જે બી વેસ્ટ પેપર્સ હોય છે એ કલેક્ટ કરે છે અને એને રિસાયકલ કરીને પેપર, પેન્સિલ્સ, કવર્સ અને એ સગલું બનાવે છે અને તે બનાવે છે અને તે બાદ એ હુઝુર આલામાં સગલું અરજ કરે છે. આ સાલ સગલાને ખબર જ હશે કે ઇસ્તિફાદા ઇલ્મિયા થયું એ ઝીરો વેસ્ટના કોન્સેપ્ટ પર હતું, અને આ ઇસ્તિફાદામાં જે બી પેપર્સ, બુક્સ, નજવાના કવર્સ, કરબન હસનાના કવર્સ, જે બી સગલું યુઝ થયું એ સગલું રિસાયકલ રિસાયકલ્ડ હતું, એ સગલું burhani foundationના તરફથી હતું. અને હવે આપને એમ નસીબ થયું છે કે આપને બી એમાં શામિલ થઈએ. હવે સગલાને એમ સવાલ થશે કે આપને કેવી રીતે શામિલ થઈ શકીએ, તો એનો આન્સર ઘણો ઇઝી અને સિમ્પલ છે. સગલાને શું કરવાનું છે, આપના ઘરમાં દેખવાનું છે કે કોઈ waste પેપર્સ, નોટબુક્સ, text books બચ્ચાઓની, કાર્ડબોર્ડ પેપર્સ, પુઠ્ઠાવ, એ સગલું હોય તો એને કલેક્ટ કરી અને એને જે બી નજદીકના મોઝે અને મોઝેના મસ્જિદ અને મરકઝ હોય એમાં આપવાનું રહેશે. અને એ સગલા મસ્જિદ અને મોઝેના નામ અહીંયા લિખા હુઆ હશે. અને સગલાસી એમ ઇલ્તિમાસ છે કે વ્હાઇટ અને બ્રાઉન પેપર બંને અલગ કરીને આપે. હવે વ્હાઇટ પેપરમાં શું ઇન્ક્લુડ થશે કે જે બચ્ચાઓની ટેક્સ્ટ બુક હોય છે, નોટબુક્સ હોય છે, પેપર્સ હોય છે, અને બ્રાઉન પેપરમાં શું ઇન્ક્લુડ થશે? કાર્ડબોર્ડ થયા, એ સગલા જે બ્રાઉન પેપરના હોય છે. અને સગલા એમ ધ્યાન રાખીએ કે કુરાન મજીદ, મૌલાના ફોટોઝ, ફ્રેમ્સ, એ સગલું એક્સેપ્ટ કરવામાં નહીં આવે. એ અગર કોઈ બી મુમિન ભાઈ યા બહેન લાવશે તો એને પાછું રિટર્ન કરી દેવામાં આવશે. તો સગલા ધ્યાન રાખી કે આ ચીજો ના લાવે. હવે સગલાસી ઇલ્તિમાસ છે કે સગલા એના આ ઇવેન્ટમાં શામિલ થાય અને બરકત હાસિલ કરે. હવે આખિરમાં એમ દુઆ કરીએ કે આપના એ શાનના મૌલા મુફદ્દલ આકાની ઉમ્ર શરીફને તા રોઝ કયામત દરાઝ અને દરાઝ કરજો. આમીન. વલહમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.